સી આર પાટીલની બેઠકમાં ક્ષત્રિય સમાજનો વિરોધ. જામનગરમાં સી આર પાટીલના કાર્યક્રમ પહેલાના અને બાદમાં ક્ષત્રિય આગેવાનોએ વિરોધ કરતા પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. હાલ રાજ્યમાં રૂપાલા સામે ક્ષત્રિય સમાજ ટિકિટ રદ કરવાની માંગ સાથે વિરોધ કરી રહ્યો છે, ત્યારે થોડા સમય અગાઉ ખંભાળિયા ખાતે સી આર પાટીલની સભા દરમિયાન સમાજ દ્વારા વિરોધ વ્યક્ત કરાયો હતો, જેને લઈને જામનગર ખાતે સી આર પાટીલની બેઠક દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. ઓસવાળ સેન્ટર ખાતે સી આર પાટીલની બેઠક પહેલા અને બાદમાં ક્ષત્રિય સમાજના અમુક આગેવાનો દ્વારા સૂત્રોચ્ચાર અને કાળા વાવટા દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, પરંતુ સક્રિય રહેલ પોલીસ દ્વારા તાત્કાલિક તેમને ડિટેન કરવામાં આવ્યા હતા અને બેઠક સ્થળેથી ખસેડી લેવાયા હતા.
ચાલો રામગઢ લફરા. રામનવમી તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસ બુધવારના શુભ દિવસે
રામનવમી તથા રામદેવપીર મેળા નિમિત્તે પરમ પૂજ્ય સંત નારાયણ સ્વામી પ્રેરિત ભજન ઓટલા પર દર વર્ષની જેમ રામભાવ ભજન તથા સંતવાણીનું આયોજન કરવામાં આવેલ છે. સંતવાણીના કલાકારો નિરંજનભાઈ પંડ્યા ભજન સમ્રાટ, બિરજુભાઈ બારોટ ખ્યાતનામ ભજનીક,
વિજયભાઈ ગઢવીના મુખેથી સંતવાણીના સૂર સંભળાશે. આ સંતવાણી કાર્યક્રમમાં સર્વે ધાર્મિક ભાઈ બહેનોએ પધારવા હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવે છે. શુભ સ્થળ રામદેવ પીર મંદિર, ગામ રામગઢ લફરા, મુન્દ્રા, કચ્છ. સમય રાત્રે દસ કલાકે.
નિમંત્રક સ્વર્ગવાસી પ્રતાપસિંહ જાડેજા, રામગઢ લફરા, સ્વર્ગવાસી મણિલાલ આરસોની, વડાલાવાળા.